આપણી પાસે કચરા ચાંદીના જુડા, જુડા, આદિવાસી તેલ, લગન ચૂડા,
વાહ, ચૂડા હારા લ્યો, ચૂડા સારા લ્યો.
લગન ચૂડા. આ પણ એક સાતસો રૂપિયાવાળી આપણી પાસે પાયલ છે એડીએસની.
પેલા ખાઈ લે પછી બોલ. ઉભો રે, કેને બચાવવા જા? મારવા જોમ્બીને મારવા. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન માતા મિત્રો. તો સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે નવી સવાર થઈ ગઈ છે અને આપણે ટાપરાનું પાણ બનાવી નાખ્યું છે. આજ પવન પણ વધારે છે અને સાડા દસ વાગ્યા છે સવારના અને નાસ્તા માટે બોલાવે છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. ધાબરાનું પાણ આપણે બાંધી નાખ્યું છે. હાલો નાસ્તો કરી લઈને ચાલો.
ચોકલેટ તો મંદારી હોય કંટાળી બની હું ખાઈશ નહીં.
હે, ક્યાં છુપા રહા હૈ બચ્ચે?
કાંઈ નહીં છુપાવા,
कुछ तो छुपा रहा है,
કુછ નહીં છુપાડા,
दिखा दो दिखा दो,
मैं दिखाऊंगा।
जल्दी से दिखा दो, कुछ छुपा रहे हो।
એ પપ્પા, હમણાં મને ચોકલેટ ખોલી ને તમે જોઈ લીધી હતી.
नहीं, मैं छुपा दूंगा, मैं छुपा दूंगा।
ये बच्चा देख रहा है ना, कुछ छुपा रहा है।
मेरे को पता है वो क्या छुपा रहा है।
क्या छुपा रहा है?
चॉकलेट।
अयान को पता चल गया क्या छुपा रहे है, देखा, पता चल गया ना
हाँ।
क्या छुपा रहा है?
चॉकलेट।
छुपा रहा है चॉकलेट।
क्या है छुपा रहा?
काय क्यों नहीं छुपा रहा, बता, दिखा दो।
बता, वरना तेरे को इतना कूटूंगा, इतना कूटूंगा, तेरी सारी चॉकलेट खत्म करूंगा।
પણ આપણે બનાવી નાખ્યો છે. બાપા ગયા છે નાસ્તો કરવા અને હું બારે ઊભો છું, પણ સુકાય છે. આજ તો સવારથી વાદળ છાયો જ હતો ને હવે તડકો નીકળ્યો છે. ક્યાંક વરસાદ થયો એવો લાગતો હતો સવાર સવારના, તો જાણે ઠંડી હવા આવતી હતી ને વાદળ છાયો એકદમ હતો. સૂરજ હવે નીકળે, હજી આમ તો વાદળા છે. આપણે આવી ગયા છે ભગાભાઈ કટલેરી લઈને. શું આઈટમ લઈ આવ્યા ભગાભાઈ, બતાવી દો
હા, ભાગ્યનો હા, બધી આઈટમ મળશે આપણી પાસે.
શું શું મળે છે બોલો.
હા, બતાવી દઉં. આપણી પાસે કચરા ચાંદીના જુડા,
કચરા ચાંદી ના ચૂડા લે.
હા,
વાહ, જુડા હારા લ્યો.
જુડા ચારસો રૂપિયાની કિંમત છે.
મારે ક્યાં જોડા લેવા હતા?
ચારસો રૂપિયા
હા, ઓરિજિનલ, છ મહિનાની ગેરંટી ફૂલ.
ना फूका नहीं को सो जाने
ઓરિજિનલ ઓસ્ટ્રેલિયન નંગવાળી.
એમ.
હા, ઓસ્ટ્રેલિયન નંગ. આ બધી ફેન્સી બુટી.
એની શું પ્રાઇસ છે?
આ દોઢસો રૂપિયા.
એમ
હા, ઓરિજિનલ સ્ટોનમાં બોમ્બેના.
तो फूको
આના
એમ.
એ બધી દોઢસો વાળી.
ये तो ना
શેની આઈટમ છે આ?
એકસો ડાઈ.
એકસો ડાઈની પાયલ કા?
હા, પાયલ, સિટી પાયલ.
એમ.
આ એકસો વીસ,
એકસો વીસ કા?
એકસો વીસ
એમ.
ઓરિજિનલ.
ભૂખ લગી
ઓરિજિનલ આઈટમ જ રાખો છો
ઓરિજિનલ ચૂલ ચાલુ માલ જ નહીં, સોથી ઉપર ચાલુ થાય.
રૂપિયો
કેમ
આ ચેન મિલન ચેન,
પપ્પા રૂપિયા
કે અસલી જેવી જ લાગતી હશે ને?
મિલન ચેન. હા, ઓરિજિનલ ઓરિજિનલ, ડુપ્લિકેટ માલ જ નહીં.
રૂપિયા
આમ કરો, બતાવો.
આ બતાવી દે. આ ફેન્સી ચેન, રાજકોટી પોલીસ,
તેડો
એનું ઉપર
રાજકોટી પોલીસ.
તેર તેર
એમ.
હા,
તેર તો એ તો તેને
ચેન હારી લ્યો.
સારા હોય તો જ માલ બતાવીએ ને.
છે તેર તેર
હા, બરાબર. હવે એક આ ડબ્બી ફિટ કરી દઉં.
આજે તો મને ગારો તો
હજી બીજી ઘણી આઈટમો છે આપણા કને લગભગ
ભગા ભાઈ આખા આધોઈમાં ફરે છે ને બીજે જાવ છો બારે?
એક બધા ગામડા જોઉં છું, ફેમસ છું આટલા આટલા રાધોઈ તાલુકા અને ભચાઉ તાલુકાની અંદર બધા ગામડા, પણ ખાસ કરીને આધોઈમાં ઘણો,
બધે ગામડામાં ખાસ આધોઈમાં વધારે હા.
આધોઈમાં વધારે. મારા કને એક હજાર આઈટમ છે.
એમ, સારું કહેવાય લ્યો.
હમ આ પગની માછલી ગેરંટી અંગૂઠાવાળી.
એમ.
હા, બધી બધી તમામ.
આઈટમો તો બધી રાખો છો કા?
આ દરબારી ગોલ્ડન પાયલ, દરબારી ગોલ્ડન પાયલ.
એમ.
આ પર ગેરંટી આવે, પણ આ દરબાર લોકોમાં વધારે ચાલે એમ.
હા,
આ દરબાર વધારે લે.
બતાવો.
ઓરિજિનલ ઓરિજિનલ દરબાર પાયલ. એક પછી આ બીજી ચેન દોઢસો રૂપિયાની કિંમત છે, દોઢસો રૂપિયાની કિંમત છે.
એ કઈ એ કઈ ટાઈપની છે?
આ ઓરિજિનલ પોલિશમાં આવે.
હા, એમ. આઈટમો તો ઘણી રાખો છો વેરાયટી તમે.
હા, આ ડલ પોલિશ, ડલ પોલિશ માલ.
એમ
આ પર બાર મહિનાની ગેરંટી મળે આમાં.
પપ્પા
એમ બાર મહિના સુધીની ગેરંટી કા?
હા, બાર મહિના સુધી. બરગંડી લોક આવે,
હા.
ખામ
એસ લોક છે. આ લોક અહીંથી ખુલે, એસ લોક છે.
કેટલા વર્ષ થયા તમે આ ધંધો કરો છો?
મને ચૌદ વર્ષ થયા,
એમ, ચૌદ વર્ષ થયા કા?
ચૌદ વર્ષથી. તે દસ સાત વર્ષ ઘરે કર્યા, સાત વર્ષ અહીંયા કર્યા.
એમ. પહેલા દેશમાં વેચતા હતા કા?
દેશમાં રાધનપુર તાલુકામાં બંધવડ ગામ.
એમ.
અનુભવ ઘણો તો તો તમને આ વસ્તુનો અનુભવ થઈ ગયો હશે ને સારી.
અનુભવ ઘણો. આદિવાસી તેલ કંપનીનું આવશે.
આદિવાસી તેલે રાખો છો <laughs> તો તો
આદિવાસી તેલ અઢીસો રૂપિયા કિંમત.
આની
વાળમાં તમને સાત દિવસમાં રિઝલ્ટ ના મળે તો પૈસા પાછા.
એમ એડવર્ટાઈઝ ઘણી આની જોતા હોય મોબાઈલમાં.
એડવર્ટાઈઝ. આ નોર્મલ આદિવાસી દોઢસો રૂપિયાની કિંમત. નોર્મલ આદિવાસી.
એમ
આ કોઈક નાના માણસ
આ રૂપિયા
હા હા,
હોય આવે આને આપીએ, કોઈક વ્યવસ્થિત ભાવ લેવા વાળો હોય બે વેરાયટી.
બે વેરાયટી કા? હા, આ જોતા હોય છે બે. સાચી
સ્કૂટી નનકી છે પણ માલ વધારે છે.
માલ વધારે, એ વાત સાચી તમારી. ઉટી પ્રમાણે માલ તમે બધો ઘણો ભરી નાખ્યો છે. આઈટમ બધી નીકળે કાં જે ખપતી હોય એ બધી.
આ બંગડી
શું બંગડી?
બંગડી આ બધી મિલન સેટ લેમિનેશન વાળા.
હા એમ આઈટમ બધી સારી જ રાખો.
હમ
કાં
લગન ચૂડા,
ચૂડા સારા લે
લગન ચૂડા આ સાડા ત્રણસો રૂપિયાની કિંમત.
તાવા દે સરસ વ્યવસ્થિત.
હા, દસ મિનિટો મેં બનાવી દે, બનાવી લેવા. પાછી લઈ ઘડી પછી.
આ લગ્ન ચૂડા હોય એટલે આમાં પહેરવાની હોય ને બે બાજુ.
હા હા, આ પણ લગ્નની બંગડી સેટ બનાવીને પહેરે ગ્રામ
मम्मी
હા સારી લે.
मम्मी
એકસો સાઠ
લગ્નની સિઝન છે પાછી અત્યારે.
લગ્નની સિઝન છે. આ પણ બચ્ચું પાયલ ગેરંટી વાળી
ना दे दो दे दो
બચ્ચું પાયલ, ઇન્ડિયન પાયલ છે, ઘૂઘરી ચાઇનાની નહીં આવે.
दादा
એમ
હા, ઇન્ડિયન નહીં આવશે, ઓરિજિનલ.
जादू
આપણે ગેરંટી છ મહિનાની અમે આપી શકીએ.
दे दे
આ કચરા ચાંદીની ચેન પણ છે આપણી પાસે,
એમ કચરા ચાંદી એટલે એમ
એક વર્ષની ગેરંટી સાથે છે.
हाथ लोग नहीं
સારી આવે.
સારી સારી વેરાયટી.
ऊपर ऊपर
જો આ રસ્તામાંથી કોઈ બીને મળી હોય તો હંગરી રાખે,
नहीं
હા હાચી ચાંદીની છે.
ચાંદીની છે.
હા
આ તો બીડી
આ પણ એક સડા છે, સડા ટાઈપના છે.
આ કોણ પહેરે? આ કઈ ટાઈપની?
આ લોકો ઠાકોર લોકો વધારે પહેરે, કોલી
બધા પહેરે.
હા એમ
લોકો વધારે પહેરે, બધામાં ચાલે, પણ એ એ લોકો વધારે લે આના. આના છસો રૂપિયા કિંમત છે જોડી.
જોડી.
આ પણ એક સાતસો રૂપિયાવાળી આપણી પાસે પાયલ છે, એડીએસની,
એ સાચી જ લાગે.
હા સારી ને.
દેને ના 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 દે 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 ના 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 દે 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 દે
એડીએસ ઓરિજિનલ કચરા ચાંદીની આવશે, મલ્ટી નંગ આવે, મલ્ટી હીરા છે.
એમ
હા,
ના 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 દે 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 દે
આ કોઈ બીને પટ્ટી જોતી હોય તો પટ્ટી મળે.
क्या बता दे
આ પણ ચારસો રૂપિયાની કિંમત આસપાસ, પાંચસો ચારસો.
એમ.
આમાં વર્ષની ગેરંટી આવે. આ પણ એક પટ્ટી ટાઈપની ચાંદી ટાઈપની જ છે.
હા,
આ બધો કાટ ચાંદીનો છે.
કેટલા એરિયા કવર કરો દિવસમાં આમ તમે?
દિવસમાં તો મારે એક ગામ તો માંડ પૂરું થાય.
એમ.
હમ પણ એમ કે મતલબમાં આખા ભચાઉ તાલુકાના બધા ગામડા છે ને એ બધા ઓળખે ખરા.
હા,
વામકા, કંથકોટ, આધોઈ, પછી બધે જાઉં.
બધે જાઓ. હા, આમ તો.
હા, પણ આધોઈમાં ખાસ કરીને ઘણો વેપાર થાય. આધોઈ ઘરણા અહીંયા વધારે ચાલે.
હા હા,
સામે ખેરી
બધા ઓળખે રહ્યા નહીં તમારે?
બધા ઓળખે રે ને. હા,
વિશ્વાસથી હાલે ને બધો?
વિશ્વાસથી હાલે. ઓળખાણ હોય અહીંયા જ જઉં હું ખાસ કરીને.
હા,
આપણા ભારેમાં એક મંગળસૂત્ર છે, અઢીસો રૂપિયાની કિંમત, વન ગ્રામ.
વન ગ્રામ હે?
વન ગ્રામ,
અઢીસોમાં વન ગ્રામ.
હા વન ગ્રામ. પોલીસ ભારે આવે, પેન્ડલ ભારે આવે,
એમ
વન ગ્રામ પીસ છે. બીજા ચાલુમાં સાઠ રૂપિયાની કિંમતવાળા,
એમ. વેરાયટી તો બધી છે.
સાઠ રૂપિયા.
હા, સસ્તી, મોંઘી, સારી, હલકી.
હા, સસ્તી મોગેલા. આમાં શું બધા ગ્રાહક સરખા ન હોય,
હા,
બધા ગ્રાહકો સરખા ન હોય. નાક કાન પણ વીંધી આપીએ આપણે.
એમ.
હમ એ પણ હા, હીરા પહેરાવાના છે, કાન વીંધવાના છે, નાક વીંધવાનું છે, એ પણ જોડીમાં ચાલે આપણે.
એ પણ નાક કાન પણ હા વીંધી દો ને એવું. હા હા,
રોજના પાંચસો છસો રૂપિયાનો ધંધો થઈ જાય.
એમ.
હા હા, વીંધવાનો. હા, વીંધવાનો.
હા હા, ખાલી વીંધવાનું જ કા? એમ તો તો તમે સારી દાનગી પાડી લ્યો લ્યો ને.
વીંધવાનું મળી જાય તો મારા બધાથી સારું.
એમ.
હમ એમાં મારે શું રોકાણ ઓછી,
હમ, મહેનત ના મળી રહે. હા,
મહેનત ન મળી જાય.
હા, શું આઈટમ છે?
આ ઓઢણી સોલ, છોકરીઓ ડ્રેસ એવા ઓઢણી રાખે ને, હા, જેવો ડ્રેસ એવો ઓઢણી.
એમ, ઓઢણી કા? હા હા,
આપણે સો રૂપિયામાં વેચીએ, સોમાં વેચીએ, એકસો વીસમાં વેચીએ.
એમ સોમાં આપી દેવાની કા?
એકસો વીસ કિંમત કરવાની, સો રૂપિયા વેચી દે સોમાં આપી દે. વીસ રૂપિયા પર ધંધો, દસ રૂપિયા પર. આ એક વ્હાઇટ ટોન પાવડર છે, લગ્ન પ્રસંગમાં છોકરીઓ લગાવે, વ્હાઇટ ચહેરો થાય.
એમ,
હા, વ્હાઇટ ચહેરો, હા વ્હાઇટ ચહેરો થાય ને.
વ્હાઈટ થઈ જાય.
બ્લેક છોકરીઓને લગાવે ને વ્હાઇટ ચહેરો લાગે, કોમ્પ્યુટરમાં દેખાય, વિડીયો વિડીયો ગમતા હોય એના માટે વ્હાઇટ ટોન.
હા, એમ. હા હા હા, સારું લે.
આ સો રૂપિયાની કિંમતમાં વેચીએ.
એમ.
આવતું જ નહીં.
સાંજના સાડા છ વાગી ગયા છે ને અમારા ઘરે આવી ગયા છે. કોણ છે ભાઈ તમે? કોણ છો તમે?
હાલ
ઓ, અમારા ઘરે હલ્ક આવી ગયા છે, હલ્ક. હા હા હા, હલ હલ્ક ક્યાં જાય છે?
રમવા
રમવા? કોઈને બચાવવા નથી જાતો ને?
બચાવાય જાઉં હવે.
બચાવવા જાઓ.
હા, આ ખતરનાક હલ્ક તો હવે આવે, ખતરનાક હલ્ક. આ કઈને બચાવવા જાય કે મારવા? કેને મારવા જાય છે હલ્ક? હે, પેલા ખાઈ લે પછી બોલ. ઉભો રે, કેને બચાવવા જા? મારવા, જોમ્બીને મારવા. હા, હા, હલ્ક તો જોમ્બીને મારવા જાય છે. અરે ભાઈ, હા, ત્રણે હલ્ક છો, જોમ્બીને મારવા જાવ છો ને?
હવે ચૂચુ ચાલી મારવા આ આયન હર જાશે.
હે,
હુએ तीन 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 जूजू ચાલે, એક સમીર, એક ચાચુ, એક और एक मैं।
જાઓ જોમ્બીને મારો.
चलो।
કામ ચાલુ પડ્યો છે ને આપણા હાથ આટલા આયા છે, તો કાલ સવાર સુધી જલ્દી વહેલા આવી ગયા તો સારું છે. શેનું શાક બનાવવાનું છે આજ? ભૂખ લાગી હો.
રીંગણા બટેકા. કેટલી ભૂખ લાગે? બે વાર ખાધો,
ભૂખ તો લાગે ને. આજે ક્યાં મેં આજ એક જ વાર દાળ લીધી, બીજી વાર લીધી નહીં આજ તો.
બે વાર ખાધો, બે વાર.
બે વાગે ખાધો ને, બે વાગે નથી ખાધો,
તે
દોઢ દોઢ એક વાગે, બે તો નથી વાગે,
બે વાગ્યા,
બે વાગે ખાધા તો અત્યારે કેટલા વાગ્યા?
હજી આઠ નહીં વાગ્યા
આઠ વાગવા આયા, વાગી જ ગયા હશે,
તો હમણાં બની જાય.
વાગી ગયા હે ને. પાછો ભૂખ તો લાગી છે ને. રીંગણા હા શાક વાડી વાળા હે ને, રીંગણા શાક સારો બને.
મખાણો થોડીક મજા આવે બનાવવાની.
ના ના, આ રીંગણા સ્વાદ વાળા થાય, ખાઈ તો આમ
બાપની વાડીમાં હોય ને
એવું.
તમારા હારાની વાડીમાં.
હા, હારા વાડીના રીંગણા હારા. સારા. તો સાંજના વાગી ગયા છે સાડા આઠ અને વિયારોનો ટાઈમ થઈ ગયો છે, તો વિયારું કરવા બેસી ગયા છે. ગરમા ગરમ બાજરીના રોટલા બની ગયા છે ને હજી પાછા બને છે રહ્યા, બતાવી દઈ તમને. જો બને છે રહ્યા ગરમા ગરમ બાજરીના રોટલા, તો ખાઈ લઈ ગરમા ગરમ બાજરીના રોટલા અને રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે. દાળ પડી છે બપોરવાળી, દારે પડી છે, આપણે દારે ખાવાની છે બપોરે, બપોરે સારી બની હતી. ચાલો જમી લઈ.